પાલનપુર શહેરમાં ટ્રાફિકની સમસ્યા વધતા સરકાર દ્વારા પાલનપુરમાંથી પસાર થતા અમદાવાદ આબુ રોડ નેશનલ હાઈવેને જોડતા ચિત્રાસણીથી જગાણા સુધી બાયપાસ રોડ મંજૂર કર્યો છે. જોકે બાયપાસ રોડને લઈને ખેડૂતો વિરોધ નોંધાવતા વિવાદ વકર્યો છે, જેને લઈને આજે પાલનપુરના એગોલા ગામના ખેડૂતો અને મહિલાઓએ એકઠા થઈને સરકાર અને તંત્ર વિરોધી સૂત્રોચ્ચાર કરી વિરોધ નોંધાવ્યો હતો અને ચીમકી ઉચ્ચારી હતી કે જો બાયપાસ રોડ માટેની જમીન 30 મીટર નહીં કરાય તો અનેક ખેડૂતો જમીન વિહોણા થઈ જશે. જેથી જો અમારી માંગ નહીં સ્વીકારાય તો અમે આંદોલન કરીશું, આત્મવિલોપન કરીશું, પણ બાયપાસ રોડ નહીં થવા દઈએ. પાલનપુર શહેર અને હાઈવેની ટ્રાફિક સમસ્યાને લઈને ઘણા સમયથી બાયપાસ રોડની માંગણી હતી, જે માંગણીને લઈને સરકાર દ્વારા પાલનપુર નજીકથી બાયપાસ રોડ મંજૂર કરવામાં આવ્યો છે. ત્યારે આ બાયપાસ રોડને લઈને પાલનપુર તાલુકાના અનેક ગામોના ખેડૂતોની મહામૂલી જમીન કપાઈ જતા અનેક ખેડૂતો જમીન વગરના થઈ જાય તેવી પરિસ્થિતિ થતાં અનેક ગામોના ખેડૂતો વિરોધ કરી રહ્યા છે. ત્યારે આજે પાલનપુરના એગોલા ગામના ખેડૂતો અને મહિલાઓએ આજે ગામના મંદિર આગળ એકત્રિત થયા હતા, જ્યાં મહિલાઓએ છાજિયા લઈને તેમજ ખેડૂતોએ સરકાર અને તંત્ર વિરોધી નારેબાજી કરી સૂત્રોચ્ચાર કરીને વિરોધ નોંધાવ્યો હતો. ખેડૂતોએ રોષ વ્યક્ત કરતા કહ્યું હતું કે બાયપાસ રોડનો અમને કોઈ વિરોધ નથી, અમે સરકાર સાથે છીએ, પરંતુ ક્યાંક 30 મીટર જમીન સંપાદન કરાઈ રહી છે તો ક્યાંક 60 મીટર અને અમારા ગામમાં 100 મીટર જમીન સંપાદન કરવામાં આવી રહી છે. જેથી તંત્ર દ્વારા 30 મીટર રોડની કામગીરી કરવામાં આવે અને તેનું આજના બજારના ભાવ પ્રમાણે પૂરતું વળતર આપવામાં આવે, નહીં તો અમારી જમીનો જતી રહેશે અને અમારે મરવાના દિવસો આવશે. જો અમારી માંગ નહીં સ્વીકારાય તો અમે આત્મહત્યા કરીશું.
કાંતાબેન.
કાંતાબેન, શું સમસ્યા છે?
અમારે રોડની કોઈ જરૂર નથી અને રોડ હેડે છે તો કીધું કે 100 ફૂટ રોડ હાકે તો અમને મંજૂર છે, બાકી વધારે મંજૂર નથી. અમારી જમીન જાય પરી તો અમે બાળ બચ્ચા માલ મીરા છે ને જીવાડા.
કેટલા ફૂટ?
7 વીઘા જાય છે અમારી જમીન, તો પછી પાછળ રહેશું જમીન.
બરોબર. શું માંગે તમારી?
અમે મરી જવાથી કોઈ પાછા રહેતા નથી કે મરી જવાથી ડરતા નથી.
રોડનું કામ નહીં થવા દો જમીન તમારી?
ના, રોડનું કામ નહીં થવા દે, 100 ફૂટ લે તો થવા દે, એના સિવાય અમારી મંજૂરી નથી.
ઓકે.
સોનગઢથી જગાણા બાયપાસ નીકળે છે, 26 કિલોમીટરની એની રેન્જ છે. 200થી 300 ફૂટ, અમુક જગ્યાએ 250 ફૂટ જેટલો પહોળો છે હેડે છે. એના કારણે મોટાભાગના ખેડૂતોની જમીનો જતી રહી છે. અમુક ખેડૂતો તો ખેતી વગરના થઈ જાય છે. જેથી કરી આ રસ્તો 100 ફૂટનો બને તો ખેડૂતોનો માલ અને હિજરત ના કરવી પડે, એક જગ્યાએથી બીજી જગ્યાએ ન જવું પડે. બહુ ભારે નુકસાન છે. સરકાર આની ગંભીરતાથી નોંધ લે અને લેવી જ પડશે. નહીં લેવી પડે, નહીં લે તો અમે ઉગ્ર આંદોલન કરીશું. હવે અમારી શરૂઆત થઈ છે. અમે કોઈ નેતાને, કોઈ પક્ષને, કોઈ પાર્ટીને માનવાના વાળા નથી. અમારે ખેડૂતોનું હિત પણ અમારે જોવું પડે. ભલે અમને કોઈ એમ કહેતું કે પાર્ટીનો આ તે, પણ અમે ખેડૂત છીએ. મારા પણ નજીકના સગાની જમીન જાય છે. અમને બારોબાર દુઃખ છે, અમારું પેટ બળે છે. આવનાર સમયમાં આંદોલન કરીશું. પછી બીજું કે જે ખેડૂતો ખેતી વગરના થઈ જાય છે એમને એમના વતનમાં જમીન મળે. ત્રીજો નંબરમાં કે જે લોકોને મુખ્ય જરૂરિયાત છે કે ભાઈ જમીનના ભાવ જંત્રી પ્રમાણે નહીં પણ બજાર ભાવ પ્રમાણે, સરકારને ખબર છે કે બજાર ભાવ શું ચાલે છે, બજાર ભાવ પ્રમાણે વળતર મળે અને ખેડૂતોને જેના પાણીના બોર જતા રહે છે એમને બાજુમાં એમની ટેકનોલોજીનો ઉપયોગ કરી બોર બનાવી આપવામાં આવે તો ખેડૂત આસાનીથી જીવન જીવશે, ન કે ખેડૂત મરશે. અમે પણ સાથે મરશું, જેલ ભરીશું, આંદોલન કરીશું, પકડવા હોય તો પકડી લે, પણ આ કાર્યક્રમ બંધ નહીં રહે અને અમે ન્યાય લઈને જપીશું.
અત્યારે સરકાર દ્વારા જે બાયપાસનું કામ થઈ રહ્યું છે, જેની અંદર અમુક ગામડાની અંદર 300 ફૂટ કપાય છે તો અમુક ગામડાની અંદર 200 ફૂટ કપાય છે, તો આ એક જાતનો અન્યાય છે જ, દેખીતી વસ્તુ છે કે કારણ કે દરેકને ખેડૂતો દરેક સરખો છે તો દરેક જગ્યાએ એનું માપ એક હોવું જોઈએ. તેમ છતાં પણ 200 ફૂટ પણ વધારે છે, કારણ કે સરકારને તો એના માટે કોઈ વધારે જરૂર નથી. 100 ફૂટ હોય તો ફોર વે લાઈન નીકળી શકે એમ છે, તો પછી ખેડૂતોને આટલી બધી જમીન જો જશે તો ખેડૂતો કઈ રીતે જીવશે એમ? તો બાયપાસની જરૂરિયાત સરકારને છે, આ દરેકને ખ્યાલ છે, પરંતુ એના માટેનો જો માપથી જમીન લેવામાં આવતી હોય તો કદાચ અમારા ખેડૂતો જીવી શકે. બીજું પણ એવું છે કે 300 ફૂટ જમીન કાપતા અમારા ગામના, મારા ગામની જ વાત કરું તો અમારા ગામના 6 થી 7 ખેડૂતોની ખેતી વિહોણા થઈ જાય છે. તો સરકારે આના પ્રત્યે પણ ધ્યાન રાખવું જોઈએ. એક એ લોકોને પણ કંઈક એના બદલામાં કંઈક વળતર મળવું જોઈએ ઊંચું, અથવા તો એમને કોઈ જમીન મળવી જોઈએ, અથવા એ લોકોની જમીનો ઓછી કપાય એવું કંઈક પણ સરકારે વિચાર કરવો જોઈએ.
સરકાર માંગ નહીં સ્વીકારે તો શું કરશો?
સરકાર માંગ નહીં સ્વીકારે તો અમારા ગામના બધા જ અમે ભેગા થઈ અને અમે એના માટે મોટી રેલી કાઢીશું અને ખેડૂતો મરવાથી કોઈ દિવસ ડરશે નહીં.
પાલનપુરના ચિત્રાસણીથી જગાણા ગામ સુધી અમદાવાદ આબુ રોડ નેશનલ હાઈવેને જોડતા બાયપાસ રોડમાં અનેક ગામોના ખેડૂતોની જમીન કપાઈ જતા ખેડૂતોએ અગાઉ કલેક્ટરને રજૂઆત કરી હતી. જોકે આ બાબતને લઈને ખેડૂત આગેવાનોએ દિલ્હીમાં જઈને ખેડૂત નેતા રાકેશ ટિકૈત સાથે પણ મુલાકાત કરીને ખેડૂતોને ન્યાય અપાવવાની અપીલ કરી હતી. જોકે તંત્ર દ્વારા ખેડૂતોની માંગ સ્વીકારવામાં ન આવતા ખેડૂતો વિરોધ કરી રહ્યા છે. હવે જોવાનું એ રહ્યું કે ખેડૂતોના હિતમાં કામ થાય છે કે તંત્ર ખેડૂતોને જમીન વિહોણા કરે છે.